અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
દિવાળીના તહેવારો પૂર્વે કેમિકલનો ઉપયોગ કરી ગેસ લાઇટરની મદદથી સ્પાર્ક આપી વિસ્ફોટક અવાજ કરતી પીવીસી કાર્બાઇડ ગનનો જથ્થો ઝડપી પાડતી ભાવનગર એસઓજી પોલીસ. હાલમાં વિવિધ સમાચાર પત્રોના માધ્યમથી દ્વારા ધ્યાને આવેલ કે દેશી હાથ બનાવટની મોટા અવાજે ધડાકો કરતી પીવીસી કાર્બાઇડ ગનના ઉપયોગથી નાના બાળકો ઇજાગ્રસ્ત થવાના કિસ્સાઓ બનવા પામેલ છે. તાજેતરમાં જ અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ચલાલા ગામમાં આવી વિસ્ફોટક એરગનના ઉપયોગ કરવાથી નાના બાળકને આંખ અને શરીરના ભાગે ગંભીર ઇજાઓ થવાથી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જે અનુસંધાને ભાવનગર અધિક્ષકની સૂચના અનુસાર ભાવનગર એસઓજી પોલીસ દ્વારા અને ભાવનગર શહેર વિસ્તારમાં દિવાળી તહેવાર તકેદારી પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એસઓજી પોલીસને બાતમી મળેલ કે કાળિયાબીડ પાણીની ટાંકી પાસે પ્લાસ્ટિક પાઇપોમાંથી પીવીસી કાર્બાઇડ ગન બનાવી તેમાં કેમિકલ મિશ્રણ ઉમેરી ગેસ લાઇટર વડે સ્પાર્ક આપી વિસ્ફોટક મોટો અવાજ કરતી સામગ્રીનું વેચાણ થાય છે તેવી ચોક્કસ બાતમીના આધારે ભાવનગર એસઓજી પોલીસે કાળિયાબીડ પાણીની ટાંકી પાસે રેડ કરતા એક ઇસમ નામે શાલિક ઉત્તમ બેલદાર, ઉંમર વર્ષ 58, રહે મું પોસ્ટ મોઢાલે, તાલુકો થાના પારોલ, જિલ્લો જલગાંવ, મહારાષ્ટ્ર, હાલ 256 વારિયા, સિદ્ધસર, ભાવનગરવાળાને પ્લાસ્ટિકના તથા ગેસ લાઇટર વડે બનાવેલ પીવીસી કાર્બાઇડ નંગ 71 તથા વિસ્ફોટક કરવા ઉપયોગમાં લેવાતું કેમિકલ કેલ્શિયમ કાર્બાઇડ પડીકીઓ નંગ 145 તથા પાણીની નાની બોટલો નંગ 2 સાથે ગ્રાહકોને વિસ્ફોટક તરીકે ઉપયોગમાં લેવાના હેતુથી વેચાણ કરતો મળી આવતા તેને ઝડપી પાડી કાયદેસર કાર્યવાહી કરી અને એસઓજીના હેડ કોન્સ્ટેબલ મહિપાલસિંહ ગોહિલે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવ્યો હતો. જેના વિશે માહિતી આપી દઈએ તો આ પ્લાસ્ટિકના પાઇપ અને ગેસ લાઇટર વડે બનાવેલ એરગન કે જેમાં કેલ્શિયમ કાર્બાઇડ નામનો ઘન પદાર્થ અને પાણી ઉમેરતા તેમાં એસિટિલિન નામનો અત્યંત જ્વલનશીલ ગેસ ઉત્પન્ન થાય છે, જેને ગેસ લાઇટર વડે સ્પાર્ક આપતા વિસ્ફોટક અવાજ ઉત્પન્ન થાય છે અને જે શરીરના આંખ જેવા વાઇટલ પાર્ટ્સમાં સંપર્કમાં આવે તો ખોટ ખાપણ અને કાયમી અંધાપો પણ લાવી શકે તેવી હાથ બનાવટની પીવીસી કાર્બાઇડ ગન ઝડપી પાડવામાં આવી હતી. આ કામગીરીમાં પીઆઈ ડીયુ સુનેસરા તેમજ વિજયસિંહ ગોહિલ, મહાવીરસિંહ ગોહિલ, મહિપાલસિંહ ગોહિલ, યોગેનભાઈ ધાંધલિયા સહિતના જોડાયા હતા.